અમે નીકળી જઈશું. उनको यार फ्रेम में आना यार। देख अब वो औरत कहाँ चढ़ी है, देख।
તો ફિર બસ.
એ રાખો નહીં મારે ભાઈ. એક જ મિનિટ, ફોન તમારો.
दादा।
થોડા આમ રહો ને.
थोड़ा आम।
બરાબર બરાબર.
एक ट्रेनिंग वाला शॉट बना लेने का।
ધ્વનિ હોય તો બરાબર છે, પણ તમે જે રીતે કીધું ને શ્રદ્ધાનંદ ને
હું સિગ્નેચર નથી કરતી. હા, પણ એટલે
પુસ્તક બનશે ત્યારે ભલે લખજો, અત્યારે પુસ્તક નથી બન્યું એટલા માટે.
ફરી એકવાર હું સોરી કહું છું, ધીરજ.
અરે જયવલભાઈ, જયવલભાઈ, હું સવારે ઉઠી જ આઠ વાગે.
અને તમામ સહયોગી સંસ્થા શ્રી સમીરભાઈ મોદી. આપણે ખૂબ તાળીઓના ગડગડાટ સાથે આ ક્ષણને પણ વધાવી લઈએ.
હું કાજલબેનને કહીશ કે આ વિષયને આપણે છે આગળ વધીએ.
ઓકે.
હરીશભાઈ મકવાણા અને પરસોત્તમભાઈ ચાવડા.
થોડો પાછળ રાખજો ફોન, એટલે આપણે બધાને.
एक मोमेंट बने ये ब्लू बोलना, ब्लू टी वाले को यार।
ઓ ઓ થોડા પાછળ આવી જાઓ ને, આમ આમ થોડા રહો ને સીધા, એટલે બરાબર આવે.
મેં સાઇન કરાવીને પુસ્તક લીધા. ગુલઝાર સાહેબનું પુસ્તક છે, જાવેદ સાહેબના પુસ્તકો સાઇન કરાવીને, માનવ કોલ હમણાં લેટેસ્ટ સારો લેખક, એના પણ પુસ્તકો મારી પાસે સાઇન કરેલા છે. અને હવે વિચારું તો એમ થાય કે આ કેવો ટ્રેઝર છે કે દિલીપ કુમાર સાહેબ પોતે નથી પણ એમની સિગ્નેચર હજી છે. રાજેશ ખન્ના સાહેબની સહી કરેલી છે મારી પાસે. એવા એવા લોકોના સાઇન કરેલા પુસ્તકો મારી પાસે છે કે જે હું હવે આમ એના પર હાથ ફેરવું ને તો મને એમની સ્મૃતિ ફરીથી સજીવ થાય છે, એમની સાથે વિતાવેલો સમય સજીવ થાય છે. So I think it is it is beautiful treasure. મારી પાસે સોનાના દાગીના હું રોજ કાઢીને જોતી નથી, પણ રાજેશ ખન્ના સાહેબની સહી કરેલું પુસ્તક પર હાથ ફેરવું ને તો મને ડાયમંડના નેકલેસ કરતાં વધારે એના પર હાથ ફેરવાનો આનંદ અને સંતોષ થાય છે. અને આ જરાય એક્ઝાજરેશન કે અતિશયોક્તિ નથી. મારી આંખમાં આજે પણ પાણી આવી જાય હું અમુક લોકોની સહી કરેલા પુસ્તક પર હાથ ફેરવું તો. માધવસિંહ કાકાની સહી કરેલું પુસ્તક પર હું હાથ ફેરવું તો મને એમનો સ્નેહ, એમનું વહાલ, એમની સાથે કરેલી વાતો બધું યાદ આવે.
હીરામાં રીસેલ છે, આમાં રીસેલ નથી કદાચ, પણ આમાં રીલીવ છે. ફૂલ કરમાઈ જશે, એ પુસ્તક જીવનભર મારી લાઇબ્રેરીમાં રહેશે. પુસ્તક જ સાચા ફૂલો છે અને એમાંથી જ સાચી સુગંધ આવે છે. એટલે હવે પછી ફૂલ બંધ કરી દેજો, એન્વાયરમેન્ટનું પણ બચાવ થશે, કારણ કે આ ફૂલ ચાર દિવસ છ દિવસમાં ફેંકાઈ જશે કચરામાં. એને બદલે જો પુસ્તક આપો તો હું જીવું ત્યાં સુધી મારી લાઇબ્રેરીમાં એની મહેક રહેશે. એટલી એક નમ્ર વિનંતી છે.
બહુ મોટું મારે મારા માટે માન કહેવાય કે આટલી નાની ઉંમરે મને ભૂષણ કાકા અને પરિવારે અહીંયા બોલાવી. ગરીબ બાળકો માટે જે હું કામ કરું છું એ માટે હંમેશા મને યાદ છે, અશોક દાદા જ્યારે જીવતા હતા ત્યારે હું યુવામાં કામ કરતી હતી, સ્કૂલમાં હતી, અને ત્યારે દાદા કહેતા હતા કે તું હંમેશા આ કામ ચાલુ રાખજે. અને હવે ત્રીસ વર્ષની થઈ તો I guess twelve years હું જે આ કામ કરું છું એ માટે મને ભૂષણ કાકા, જયવલ, પારુલ કાકી અને સૌ પરિવારના દરેક સભ્યો હંમેશા મોટિવેટ કરે છે. અને આજે મને કાજલબેન, જેમની પુસ્તકો હું બહુ વાંચતી હોઉં છું, એમના સાથે આ મંચ પર મને સ્ટેજ શેર કર્યું એ મારા માટે બહુ જ મોટી વાત છે. તો કાજલબેન, તમારા બહુ જ મંત્રમુગ્ધ આજે તમે પ્રવચન આપ્યું કે ઇનફેક્ટ હું જે પણ છું આજે એમાં સીએન વિદ્યાવિહારમાં ભણી છું, એટલે અમને લાઇબ્રેરીનો ક્લાસ દિવસમાં બે કલાક હોય, એટલે આજે મારું જે ડેવલપમેન્ટ છે એમાં ઘણો બધો પુસ્તકોનો બહુ જ મોટો રોલ રહેલો છે. અને પપ્પાએ હંમેશા દરેક તહેવારે અને દરેક લગ્નમાં પણ બુક્સ આપેલી છે મને. એટલે જે એમણે કીધું કે પુસ્તકો તરફ જવું અને એ જ આપણી સંસ્કૃતિનો ખરો ધ્યેય રહેલો છે, એટલે thank you so much, આટલું સરસ માર્ગદર્શન આપ્યું. અને the beauty is, અહીંયાથી હું ઘણા બધા આજે પુસ્તકો લઈ જવાની છું અને જે અમારી ઝૂંપડપટ્ટીમાં હું સ્કૂલ ચલાવું છું ત્યાં અહીંયા બાળકોને પુસ્તકો આપશું. એ જયવલ અને ભૂષણ કાકાએ કાલે આઈડિયા આપ્યો, એટલે એ બદલ પુસ્તક પરબનો ખૂબ ખૂબ અભિ અભિવાદન કરું છું and thank you so much once Bharat.
એક નવીન પ્રયોગ
હલ નહીં બકા આવે.
અને નવીન પ્રયોગની અંદર વાત કરી. આજે આપણી વચ્ચે કાજલબેન ઓઝા, ગઈકાલ રાતનો, પરમ દિવસ રાતનો કાર્યક્રમ અને આજનો કાર્યક્રમ કદાચ ઘણા લોકોને ખ્યાલ નહીં હોય. ગુજરાતના અમદાવાદના આનંદ પંડિત, જેના દાદા મ્યુનિસિપલ કાઉન્સિલર હતા, અને એ આનંદ આજે ઘણા વર્ષો પછી મુંબઈ સ્થાયી થઈ, ત્યાં ફિલ્મ ઇન્ડસ્ટ્રી, કન્સ્ટ્રક્શન, બીજા અનેક બિઝનેસ સાથે જોડાયેલ. બેને એમની બાયોગ્રાફી લખી અને કદાચ કોઈને નવાઈ લાગે કે બાયોગ્રાફી બુકનું વિમોચન એ અમિતાભ બચ્ચને પરમ દિવસે કર્યું.
ઓ ભાઈ, આને કે ભગવાન શાંતિ.
અનેક ફિલ્મ કલાકાર,
નીચે વળીને જજો, નીચે વળીને જજો. એ યાર, આમની બહુ ભળવા ખાની એ બધાની.
બોલિવૂડ ઉદ્યોગપતિઓ, ભાઈ આનંદ ને મેં પણ એ દિવસે ત્રણ ચાર વખત ફોન કર્યો, પણ મારે સંપર્ક ના થયો. મારે મેસેજ જ છોડવો પડે જન્મદિવસની શુભેચ્છા એમ. અને શુભેચ્છાની સાથે સાથે મેં લખ્યું, સ્વસ્થ રહે, મસ્ત રહે, જબરજસ્ત રહે, તંદુરસ્ત રહે, અલમસ્ત રહે, વ્યસ્ત રહે, પણ ભાઈ આનંદ મારાથી કે કોઈનાથી ત્રસ્ત ના રહે એવો આજનો તારા જન્મદિવસે ખાસ શુભેચ્છા, એવું પણ લખું છું. વાત વિષય કાજલબેન આપણી વચ્ચે આજે આવ્યા છે ત્યારે જે વિષય, જે કલ્પના જયવલભાઈ હમણાં વાત કરી કે આ શરૂઆત કરી એમ, તો પિતાજીના ગયા પછી એક ઉપર કબાટમાં ઉધઈ થતા એમના બારસો પંદરસો પુસ્તકો એમને શોખ ગાડીમાં રાખે. દસ વર્ષ થયા, આઠ નવ વર્ષ થયા, એમ પડ્યા રહ્યા. તમારા પારુલ, મારા પત્ની ને પરિવારના લોકો એમ કહે કે હવે આને કાઢો, ઘરમાં જગ્યા કરો એમ. પણ મારું મન માનતું નહોતું, એટલે એ કબાટ એમને એમ ભલે ઉધઈ છે તો ઉધઈ છે. એ અરસામાં
ભરીને જજો, ભરીને જજો.
કોરોના જેવો કપરો કાળ આવ્યો અને એ કપરા કાળની અંદર લોકો આપણે બધા પ્રવૃત્તિ વિનાના થઈ ગયા. આજના ટેકનોલોજીના યુગની અંદર વાંચન વિસરાતું જાય. હમણાં સવારે મેં છાપું વાંચ્યું હોય તો પંદર મિનિટ પછી છાપામાં શું હતું મને ખબર નથી, યાદ પણ નથી રહેતું. મને ખબર છે અહીંયા મારા મધુ કાકા રહેતા હતા, એ સવારે નવ વાગે એમજે લાઇબ્રેરી ચાલતા જાય અને બપોરે ચાર પાંચ વાગે લાઇબ્રેરીથી ટાઉન હોલથી પાછા આવે, ચાલતા જાય ચાલતા પાછા આવે. ત્યાં એટલી ચોપડીઓ, છાપા, ન્યૂઝપેપર, મેગેઝિન વાંચવા.
એ સમય બદલાયો.
ને ફોન ખરાબ આવે છે.
આજે કેટલાક મેગેઝિન આપણે ત્યાં આવે તો પસ્તીમાં એમને એમ એનું કવર પણ ના ખોલ્યું. એવા સંજોગોની અંદર આ શરૂઆત કરી. ધીમે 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 અનેક લોકોનો સહયોગ મળ્યો.
કાકા, ફોન આ બાજુ રાખો ને સાઈડમાં.
આજે પણ કેટલા લોકોનો સહયોગ મળ્યો એનો બહુ ઉલ્લેખ નહીં કરું, પણ આજે પણ વાર્તાલાપથી કરતા હોય, તમારા પ્રિયંકાબેન હોય, પ્રિયંકાબેન હોય, જીલ હોય, ભાઈ મનીષ હોય, ભાઈ મારા અલ્ટ્રાપોપવાળા હોય, આશીષભાઈ, જેને ખાડિયાની પોળોને જીવંત રાખવાનું એક અભિયાન, આ બધા લોકોના સહયોગથી, મિત્રોના સહયોગથી દર રવિવારે બે કલાક ત્રણ કલાક કોઈ કોઈ પગાર નહીં, કોઈ કશું જ નહીં, એમ આવે, બેઠા હોય, પુસ્તક આવે, લોકો મૂકી જાય, ગમતું પુસ્તક લઈ જાય. મને નવાઈ લાગે કે આપણને કહેતા નવાઈ લાગે, પવિત્રા જાની નામની પીપળીની પોળની દીકરી વનિતા વિશ્રામ સ્કૂલમાં ભણે, બે હજાર વીસથી આજે બે હજાર ત્રેવીસ સુધી એક રવિવાર એને બાકી રાખ્યો નથી. એક રવિવાર બાકી. સાયકલ લઈને આવે છોકરી, આજે કદાચ નથી, હજુ આ મોડા આવે, પણ એ આવે, એની જાતે સાયકલ લઈને આવે, સાયકલ મૂકે, અને જ્યાં સુધી એને ગમતું પુસ્તક ના મળે ત્યાં સુધી એ ફર્યા કરે. અનેક લોકો આવા જોયા છે. પણ મને આનંદ એ બાબતનો થાય છે, મને સંતોષ એ બાબતનો છે કે આ અભિયાન દેશના આજના પ્રધાનમંત્રી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ગુજરાતની અંદર એક અભિયાન એમને શરૂ કર્યું હતું, વાંચે ગુજરાત. અને એ વાંચે ગુજરાત અભિયાનના અંતર્ગત ઘણો વેગ પકડાયો હતો. તો વાંચે ગુજરાત વાંચન એ કદી વિસરાતું નથી. જીવનના છેલ્લા ક્ષણ સુધી ક્યાંક ને ક્યાંક એમાંથી કંઈક મળી રહે. મેં પણ એને એક ટેગલાઈન બનાવી કે પુસ્તક તમે પસ્તીમાં ના આપો, પુસ્તક તમે પરબમાં આપો. અને બેન નવાઈ લાગે કે આજુબાજુમાં જે પસ્તીવાળા છે ને એને ત્યાં કોઈ પુસ્તક આપવા એ વેચાણ કિલો ઉપર ખરીદે, પૈસા એ ચૂકવે, એ ગરીબ માણસ પુસ્તક અહીંયા પરબમાં મૂકવા આવતો હતો.
આજે આપણી વચ્ચે જે વાત, જે વિષય લઈને, જે જેના માટે એક નાનકડી વાત કરી કે મેં રાજેશભાઈને કીધું કે બેનની સાથે વાત કરી છે કે બેન કે હું આવીશ, બેન આજે આવ્યા છે. મેં કીધું એ પ્રમાણે કાર્યક્રમ ગઈકાલે મુંબઈનો કાર્યક્રમ પતાવી સવારે આવ્યા. આપણે દસ સાડા દસની રાહ જોતા હતા, પણ થોડું મોડું થયું, પણ સ્વાભાવિક છે, થાય. પણ આપની ધીરજ નો અંત નથી આવ્યો. આપ પણ એમને મળવા માટે એટલા ઉત્સુક રહ્યા અને એ ઉત્સુકતા ખાતર આપ અહીંયા ઉપસ્થિત રહ્યા. આપ સૌનું શારદા સેવા સંસ્થાન વતી આ બધી જ સંસ્થાઓ એ ઓળંગ ખાડિયા હોય, સહાય હોય, વાર્તાલાપ હોય, અલ્ટ્રા પોપાવાળા હોય, મનીષભાઈની શ્રેષ્ઠ ખાડિયા હોય, ભારતીય જનતા પાર્ટી ખાડિયા વોર્ડ હોય, આ બધા લોકો ઉપસ્થિત રહ્યા છે. પરિવારના સજ્જનો, હૃદયપૂર્વક આપનું સ્વાગત કરું છું. બેનને પણ હૃદયપૂર્વક સ્વાગત કરું છું. સાથે રાજનભાઈ, મનીષભાઈ, પ્રિયંકાબેન, જીલભાઈ, ઉર્મિલભાઈ, આશીષભાઈ, આ બધાની સાથે આપનું પણ હૃદયપૂર્વક સ્વાગત કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય. જય જય.